નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બિહારમાં કોંગ્રેસની રેલી દરમિયાન વડાપ્રધાનની માતા વિશે કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં bhavnagar ખાતે ભાજપ mahila_moracha દ્વારા dharana કરવામાં આવ્યા હતા. bhavnagarના ઘોઘા ગેટ ખાતે યોજવામાં આવેલા dharana કાર્યક્રમમાં મહિલા મોરચાની આગેવાન અને કાર્યકર બહેનો જોડાઈ હતી. વડાપ્રધાનની માતા વિશે કરવામાં આવેલી ટિપ્પણી મામલે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જાહેરમાં માફી માગે તેવી મહિલા મોરચાની બહેનો દ્વારા માગણી કરવામાં આવી છે.